નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અપારને લગતા એક નવા વિડીયોની અંદર. મિત્રો, અપાર આઈડીને લઈને તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો થતા હોય છે, જેમ કે અપાર આઈડી જનરેટ કરાવવા માટે શું શું જોઈએ, અપાર આઈડી કેવા વિદ્યાર્થીનું જનરેટ કરી શકાય, અપાર આઈડી ક્યાંથી જનરેટ કરવાનું અને આધાર કાર્ડ અને જીઆરમાં વિદ્યાર્થીનું નામ અલગ અલગ હોય તો શું કરવાનું. તો આ તમામ પ્રશ્નોના જવાબ હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું, તો વીડિયો ધ્યાનથી જોજો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં જો મિત્રો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું અહીં ખૂબ જ ઇન્ફોર્મેટિવ માહિતી તમને આપતો હોઉં છું. સૌપ્રથમ વાત કરીએ અપાર આઈડી જનરેટ કરવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે. તો અપાર આઈડી જનરેટ કરવા માટે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, વિદ્યાર્થીના માતા પિતા અથવા તો વાલીનું આધાર કાર્ડ, ચૂંટણી card, passport, PAN card, driving licence વગેરેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ અને વિદ્યાર્થીના વાલીનું સંમતિપત્ર. વિદ્યાર્થીના વાલી સંમતિ આપે તો જ આપણે અપાર આઈડી ક્રિએટ કરી શકીએ છીએ, બાકી અપાર આઈડી ક્રિએટ કરવાનું નથી. જો સંમતિ ના આપે તો આપણે અપાર આઈડી ક્રિએટ કરવાનું નથી. હવે આપણે વાત કરીએ કેવા વિદ્યાર્થીનું અપાર આઈડી જનરેટ થશે. તો જે વાલીએ અપાર આઈડી ક્રિએટ કરવા માટેની મંજૂરી આપી હોય અને વિદ્યાર્થીનું UDISE+ પર નામ, જન્મ તારીખ અને જેન્ડર જે પ્રમાણે હોય તે પ્રમાણે આધાર કાર્ડની અંદર હોય તો તેવા વિદ્યાર્થીનું આપણે અપાર આઈડી ક્રિએટ કરી શકીએ છીએ. જે વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ અને જેન્ડર UDISE+ પર અને આધાર કાર્ડની અંદર અલગ અલગ હોય તો તેનું અપાર આઈડી ક્રિએટ થતું નથી, જેનું સોલ્યુશન હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું, તો વીડિયો અંત સુધી જોજો. હવે વાત કરીએ અપાર આઈડી ક્યાંથી અને કઈ રીતે જનરેટ કરવાનું છે. તો અપાર આઈડી ધોરણ એકથી લઈને બાર સુધીના તમામ વિદ્યાર્થીઓનું ફક્ત અને ફક્ત UDISE+ પરથી જ જનરેટ કરવાનું છે. આપણે અન્ય પદ્ધતિ જેવી કે એબીસીની ઓફિશિયલ વેબસાઇટ, ડિજીલોકર અને ઉમંગ એપ્લિકેશનની મદદથી પણ અપાર આઈડી ક્રિએટ કરી શકીએ છીએ, જેનો વીડિયો મેં બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકશો. આપણે UDISE+ પ્લસથી જ અપાર આઈડી જનરેટ કરવાનું છે, બીજી કોઈ રીતે જનરેટ કરવાનું નથી. આપણે UDISE+ પ્લસથી અપાર આઈડી જનરેટ કરીએ કે બીજી કોઈ રીતથી જનરેટ કરીએ, પરંતુ આપણને તો અપાર આઈડી નંબર તો સેમ જ મળે છે, જે મેં બીજી રીતે જનરેટ કરીને ચેક કરેલું છે. આપણને બીજી રીતે અપાર આઈડી બનાવવાની એટલા માટે ના પાડી છે, કારણ કે બીજી રીતે અપાર આઈડી જનરેટ કરીએ તો UDISE+ પર તેને લિંક કરવા માટેનો કોઈ ઓપ્શન આપેલો નથી, માટે આપણને બીજી રીતે અપાર આઈડી જનરેટ કરવાનું નથી. જો તમારે અપાર આઈડી કઈ રીતે જનરેટ કરવું તે વિશેનો સંપૂર્ણ માહિતીવાળો વીડિયો જોઈતો હોય તો જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકશો. હવે મુખ્ય પોઈન્ટની વાત કરીએ કે જે આપણને દરેકને પ્રશ્ન હોય છે કે વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ અને જેન્ડર આધાર કાર્ડ અને UDISE+ પ્લસની અંદર અલગ અલગ હોય તો તેનું શું કરવું? તો તેના માટે આપણને બે ઓપ્શન આપેલા છે. એક નંબર UDISE+ પ્લસની અંદર સુધારો કરવો અથવા તો બીજા નંબરે આપણે આધાર કાર્ડની અંદર સુધારો કરવો.
આ બે પદ્ધતિની મદદથી આપણે વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ અને જેન્ડર UDISE+ પર અને આધાર કાર્ડની અંદર સમાન કરી શકતા હોઈએ છીએ. હવે આપણે વાત કરીએ કે આધાર કાર્ડની અંદર સુધારો ક્યારે કરવો અને UDISE+ પ્લસની અંદર સુધારો ક્યારે કરવો. આપણે વિદ્યાર્થીનું નામ જીઆર અથવા તો ધોરણ દસની બોર્ડની માર્કશીટની અંદર જે પ્રમાણે હોય તે પ્રમાણે માન્ય રાખવાનું હોય છે. હવે જીઆર પ્રમાણે વિદ્યાર્થીનું નામ અને જન્મ તારીખ આધાર કાર્ડની અંદર હોય પરંતુ UDISE+ પ્લસની અંદર અલગ હોય તો આપણે UDISE+ પ્લસની અંદર સુધારો કરવો પડશે. આપણે UDISE+ પ્લસની અંદર ફક્ત એક અક્ષરનો સુધારો કરી શકીએ છીએ, બાકીનો સુધારો આપણે જાતે કરી શકતા નથી. અને આ સુધારો આપણે કઈ રીતે કરવો તે માટેનો મેં વીડિયો બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકશો. હવે વાત કરીએ જીઆર પ્રમાણે UDISE+ પ્લસની અંદર નામ કમ્પ્લીટ હોય પરંતુ આધાર કાર્ડની અંદર અલગ હોય તો શું કરવું? તો આપણે આધાર કાર્ડની અંદર સુધારો કરવો પડશે અને જેની જવાબદારી વિદ્યાર્થીની હોય છે. તો આપણે વિદ્યાર્થીને સૂચના આપી દેવાની રહેશે કે તારે આ પ્રમાણે આધાર કાર્ડની અંદર સુધારો કરવાનો છે. તો મિત્રો, તમને આ વીડિયો જોયા પછી અપાર આઈડીને લગતા તમારી મનમાં ઉદ્ભવતા બધા જ પ્રશ્નોના જવાબ તમને મળી ગયા હશે. તો પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા જણાવજો, જેનો હું જરૂરથી જવાબ આપીશ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.